નમસ્કાર ગુજરાત શું માહિતી યુટ્યુબ ચેનલની અંદર આપનું સ્વાગત છે. તો આજના વિડીયોની અંદર આપણે વાત કરવાની છે તો ગુજરાતના હવામાન વિશે કે કયા કયા વિસ્તારોની અંદર કેટલો વરસાદ જોવા મળી શકે છે. સાથે મિત્રો આપણે એ પણ વાત કરીશું કે ગુજરાતના એવા કયા કયા વિસ્તારો છે કે જ્યાં આજે કડાકા ભડાકા સાથે વરસાદ નોંધાવાનો છે. હવામાન ખાતાની મિત્રો આગાહી છે, યલો એલર્ટ પણ જાહેર કરી દેવામાં આવ્યું છે. ખાસ કરીને મિત્રો આગાહી કરવામાં આવી છે કે કડાકા ભડાકા સાથે વરસાદ નોંધાવાનો છે. કરીને મિત્રો એવા એવી જગ્યાએ વરસાદ નોંધાવાનો છે જ્યાં ખેડૂતોને ભારે નુકસાન થવાનું છે. તેના પહેલા મિત્રો મિત્રો તમને જણાવી દઈએ કે ગઈકાલે શું માહોલ ગુજરાતમાં જોવા મળ્યો હતો. મિત્રો ગઈકાલે પણ અનેકો જિલ્લાઓની અંદર ભારે કડાકા ભડાકા સાથે વરસાદ ગાજવીજ સાથે આવ્યો, જેમાં મિત્રો વીજળી પડવાને કારણે ચાર લોકોના મૃત્યુ ગઈકાલે નોંધાયા છે. ખાસ કરીને મિત્રો વાત કરીએ તો સુરેન્દ્રનગરમાં બે મૃત્યુ થયા છે અને પોરબંદરની અંદર બે મૃત્યુ જોવા મળ્યા છે વીજળી પડવાને કારણે. તો આ એક મિત્રો મોટી દુર્ઘટના બની હતી. અને હજુ મિત્રો હવામાન ખાતાએ આગામી ત્રણ દિવસ સુધી ભારેથી અતિ ભારે વરસાદની આગાહી હવામાન ખાતા દ્વારા વ્યક્ત કરવામાં આવી છે, જેના વિશે મિત્રો વાત કરવાની છે આજના આ વિડીયોની અંદર. તો મિત્રો વિડીયોને અંત સુધી જોતા રહેજો, જેથી કરીને આપને માહિતી મળી જાય કે તમારા વિસ્તારમાં વરસાદ આવશે કે નહીં. અને હજુ મિત્રો જેટલા દિવસની આગાહી છે તેના વિશે આપણે વાત કરતા રહીશું. અને આજના વિડીયોમાં હું તમને જણાવીશ કે આજે અને કાલે ગુજરાતમાં કઈ કઈ જગ્યાએ કેટલો વરસાદ નોંધાશે. તો આવો મિત્રો વિડીયોને શરૂઆત કરીએ. તો સૌપ્રથમ મિત્રો આપણે એ જોઈ લઈએ કે કયા કયા વિસ્તારોમાં અત્યારે સૌથી વધારે વાદળો જોવા મળી રહ્યા છે તેના વિશે મિત્રો અત્યારે ખાસ વાત કરી લઈએ. તો મિત્રો અહીં તમે જોઈ શકો છો કે કયા કયા વિસ્તારમાં કેટલા વાદળ જોવા મળી રહ્યા છે તેને લઈને સૌથી વધારે મિત્રો અત્યારે વાદળો જે છે તે ખાસ કરીને મિત્રો જોવા મળી રહ્યા છે અહીં સૌરાષ્ટ્રના હાલવડ લાગુ વિસ્તારો, રાજકોટ લાગુ વિસ્તારો, જામનગર, પોરબંદર, ત્યાંથી મિત્રો આસપાસ હજી નીચે મિત્રો જોઈએ તો ખાસ કરીને જુનાગઢ લાગુ વિસ્તારો, ભાવનગર લાગુ વિસ્તારો અને રાજકોટની નીચે મિત્રો જે અમરેલી લાગુ વિસ્તાર આવેલો છે, આ દરેક વિસ્તારોની અંદર મિત્રો સૌથી વધારે અત્યારે વાદળો જોવા મળી રહ્યા છે. ત્યારબાદ મિત્રો આપણે કચ્છની માહિતી મેળવીએ તો કચ્છમાં પણ ભારે વાદળો અત્યારે જોવા મળી રહ્યા છે. ખાસ કરીને રાપર લાગુ વિસ્તારો, ખાવડા, નલિયા, ભુજ અને લખપત, આ દરેક વિસ્તારોની અંદર મિત્રો આ વાદળો જોવા મળી રહ્યા છે. તે મિત્રો અત્યારે બપોરના બે વાગ્યા આસપાસની ઘટના છે. તો મિત્રો આ વાદળ આગળ જઈને વરસાદ લાવી શકે છે. ત્યારબાદ મિત્રો ખાસ કરીને ઉત્તર ગુજરાતમાં જોઈએ તો આજે તો મિત્રો ઉત્તર ગુજરાતમાં પણ ભારે વરસાદની આગાહી છે. ખાસ કરીને મિત્રો રાધનપુર લાગુ જે વિસ્તાર છે, મહેસાણા લાગુ વિસ્તાર, હિંમતનગર, મહેસાણાની નીચે મિત્રો અહીં પાટણ અને મોઢેરા જે આવેલું છે ત્યાં, મધ્ય ગુજરાતના મિત્રો વિરમગામ, અમદાવાદ, કપડવંજ, આ દરેક વિસ્તારોની અંદર મિત્રો જે છે તે વરસાદ આજે આવી શકે છે તેવી હવામાન ખાતાની આગાહી છે. અને અહીં મિત્રો વાદળો પણ જોવા મળી રહ્યા છે. દક્ષિણ ગુજરાતના વાદળો વિશે મિત્રો વાત કરીએ તો દક્ષિણ ગુજરાતમાં મિત્રો સુરત બાજુ આજે ઓછા વરસાદની આગાહી છે. છેલ્લા બે થી ત્રણ દિવસ સુરત વિસ્તાર, નવસારી વિસ્તારમાં વરસાદની આગાહી હતી, પરંતુ આજે મિત્રો અહીં વડોદરા, આણંદ લાગુ વિસ્તારો, ખંભાત લાગુ વિસ્તારો, અમોદ અને રાજપીપળાની આસપાસના જે વિસ્તારો છે ત્યાં મિત્રો ભારેથી અતિભારે વરસાદની આગાહી હવામાન ખાતાએ વ્યક્ત કરી છે. તો મિત્રો મેં તમને ગુજરાતના આજના વાદળોની પરિસ્થિતિ જણાવી દીધી. હવે મિત્રો જાણીએ કે વરસાદ કેટલો પડવાનો છે. ખાસ કરીને મિત્રો આજના વરસાદની વાત કરીએ તો મિત્રો બપોરે ચારથી પાંચ વાગ્યા આસપાસ ગુજરાતના કયા કયા વિસ્તારોની અંદર કડાકા ભડાકા સાથે ભારે વરસાદની એન્ટ્રી જોવા મળી શકે તેની વાત કરીએ. સૌપ્રથમ કચ્છથી મિત્રો કચ્છમાં કયા કયા વિસ્તારોમાં ભારે વરસાદની આગાહી છે તેની વાત કરીએ તો કચ્છના મિત્રો નિરમો લાગુ વિસ્તારો, ભુજ લાગુ વિસ્તારો, સિસાડગઢ લાગુ વિસ્તારો, આ દરેક વિસ્તારોની અંદર મિત્રો ભારે વરસાદની આગાહી છે. અને નીચે મિત્રો માંડવી લાગુ જે વિસ્તારો છે, મુન્દ્રા લાગુ વિસ્તારો છે ત્યાં પણ મિત્રો વરસાદ જોવા મળી શકે છે.
ત્યારબાદ મિત્રો સૌરાષ્ટ્રમાં નીચે આગળ વધીએ તો વાત કરીએ તો મિત્રો પશ્ચિમીય સૌરાષ્ટ્રની વાત કરી લઈએ તો પશ્ચિમીય સૌરાષ્ટ્રની અંદર ખાસ કરીને મિત્રો અહીં જોઈએ તો જામનગરથી મિત્રો શરૂઆત કરીએ તો જામનગર લાગુ વિસ્તારોની અંદર ભારે વરસાદની આગાહી, લાલપુર લાગુ વિસ્તારો, ખંભાળિયા લાગુ વિસ્તારો, ભાણવડ લાગુ વિસ્તારો, આ દરેક વિસ્તારોમાં મધ્યમથી હળવો વરસાદ જોવા મળી શકે છે. ત્યારબાદ મિત્રો સૌરાષ્ટ્રમાં આગળ વધતા જઈએ તો નીચે મિત્રો જુનાગઢ સાઈડ વાત કરી લઈએ તો જુનાગઢમાં પણ મિત્રો કડાકા ભડાકા સાથે ગાજવીજ સાથે વરસાદની આગાહી, જ્યાં મિત્રો આસપાસ કુતિયાણા, ઉપલેટા, જેતપુર, જુનાગઢ, જુનાગઢથી આગળ જઈએ તો મિત્રો અમરેલીના જે જિલ્લાઓ છે, અમરેલી જિલ્લાના તાલુકા છે ત્યાં બગસરા, અમરેલી, અહીં મિત્રો ત્યાંથી આગળ વધતા જઈએ તો મિત્રો અમરેલીની નીચેના જે પણ વિસ્તારો છે, સાવરકુંડલા લાગુ વિસ્તારો, ત્યાં પણ ભારે વરસાદની આગાહી, ખાસ કરીને સાવરકુંડલા, ધારી, વિસાવદર, જુનાગઢથી નીચે જોઈએ તો મિત્રો અહીં સાસણગીર, વેરાવળ, તુલસીશ્યામ અને મહુવા લાગુ વિસ્તારોની અંદર તો મિત્રો આ અહીંયા જોઈ લે તો ખાસ કરીને અહીં મિત્રો જોઈ લઈએ તો સમગ્ર સૌરાષ્ટ્રની અંદર મિત્રો ભારેથી અતિ ભારે વરસાદની આગાહી છે. અહીં જોઈ શકો તો તમે સમગ્ર સૌરાષ્ટ્રનો વિસ્તાર છે ત્યાં મિત્રો કડાકા ભડાકા સાથે વરસાદની આગાહી, અહીં વરસાદ જોવા મળી રહ્યો છે. ત્યારબાદ મિત્રો ઉત્તર ગુજરાતમાં જોઈએ, ઉત્તર ગુજરાત સાઈડ મિત્રો જોઈએ તો ઉત્તર ગુજરાતની મધ્ય ગુજરાતની વચ્ચેના જે વિસ્તારો છે જ્યાં મિત્રો સૌરાષ્ટ્ર લાગુ પડે છે ત્યાં પણ મિત્રો જ્યાં બોટાદ આવેલું છે, ચોટીલા આવેલું છે, સુરેન્દ્રનગર આવેલું છે, તો આ દરેક વિસ્તારોની અંદર પણ મિત્રો કડાકા ભડાકા સાથે અને ખાસ કરીને મિત્રો વાત કરીએ તો આજે મિત્રો આ વિસ્તારોની અંદર ગાજવીજ સાથે વરસાદ વધારે જોવા મળી શકે છે. અને મિત્રો ગાજવીજની વાત કરી લઈએ તો ગઈકાલે વીજળીને કારણે બે લોકોના પણ મોત થયા છે, તો બની શકે આગળ પણ મિત્રો હજુ વીજળીના પલકારા સાથે વરસાદ તમને જોવા મળી શકે છે. આ મિત્રો મેં તમને જણાવી દીધું, આજની ઘટના જણાવી. આજે પાંચ વાગ્યા પછીની બપોરે સાંજે આટલા વિસ્તારોમાં વરસાદ જોવા મળી શકે. દક્ષિણ ગુજરાતમાં આજ મિત્રો કોઈ પણ પ્રકારના વરસાદની આગાહી નથી અને ઉત્તર ગુજરાતમાં પણ નથી. બાકી મિત્રો આવતીકાલની વાત કરી લઈએ કે આવતીકાલે મિત્રો ગુજરાતમાં કેટલો વરસાદ જોવા મળી શકે છે, તો ખાસ કરીને મિત્રો આવતીકાલની વાત કરી લઈએ, આવતીકાલે પણ મિત્રો ભારેથી અતિભારે વરસાદની આગાહી હવામાન ખાતા દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. અને મિત્રો હવે આપણે વાત કરીએ કે આવતીકાલે, તો આવતીકાલે મિત્રો જોઈએ તો બપોરે બાર વાગ્યા આસપાસ પણ મિત્રો સમગ્ર ગુજરાતમાં લગભગ દરેક વિસ્તારોની અંદર વરસાદની આગાહી છે. ખાસ કરીને મિત્રો અહીં સૌરાષ્ટ્રમાં જોઈએ તો રાજકોટ લાગુ વિસ્તારો, જુનાગઢ લાગુ વિસ્તારો, ભાવનગર લાગુ વિસ્તારો, અમરેલી, અમરેલીથી નીચે જોઈએ તો બગસરા, મહુવા અને ભાવનગરથી નીચે પાલીતાણા, ત્યાં દરેક વિસ્તારોમાં વરસાદની આગાહી છે. આવતીકાલે મિત્રો ઉત્તર ગુજરાતના પણ મહેસાણા લાગુ જે વિસ્તારો છે એ મહેસાણા, પાલનપુર, સાબરકાંઠા, બનાસકાંઠા, પાટણ, આ દરેક વિસ્તારોમાં પણ મિત્રો જે છે તે ખાસ કરીને તમને વરસાદ જે છે તે મિત્રો આવતીકાલે પણ જોવા મળી શકે છે. તો હજુ મિત્રો હવામાન ખાતા દ્વારા લગાતાર હવામાનની તરફથી વરસાદની આગાહી જાહેર કરવામાં આવી છે. હવે મિત્રો આપણે છેલ્લે અંતમાં વાત કરી લઈએ તો વાવાઝોડા વિશે. વાવાઝોડાને લઈને મિત્રો હમણાં જે સમાચાર આવી રહ્યા છે તેમના વિશે જોઈ લઈએ તો મિત્રો અહીં અહીં તમને જો દેખાડી દઉં કે સિસ્ટમ જે છે વાવાઝોડાની તે કઈ રીતની બની રહી છે તેમના વિશે હું તમને અહીં જણાવી દઉં. મિત્રો ખાસ કરીને મિત્રો તમે અહીં જોઈ શકો છો કે આ જે છે તે અરબ સાગર છે અને અરબ સાગરની અંદર મિત્રો અહીં તમે જોઈ શકો કે અહીં એક વાવાઝોડું બની રહ્યું છે. ખાસ કરીને મિત્રો અહીં તમે જોઈ શકો કે આ જે દરિયો છે અરબ સાગરનો, ત્યાં અહીં મિત્રો જોઈ શકો કે તમે અહીં એક મિત્રો સિસ્ટમ બની રહી છે. ત્યારે ચારે દિશા તરફથી મિત્રો અહીં સિસ્ટમ બની રહી છે અને આ વાવાઝોડું જે છે એ મિત્રો ગુજરાતથી કેટલું આગું છે તેના વિશે વાત કરી લઈએ તો મિત્રો જોઈ શકો છો કે તમે આ સમગ્ર વિસ્તાર જે છે તે અરબ સાગરનો, આ દરેક વિસ્તાર અરબ સાગરનો ગણવામાં આવે છે અને આપણું ગુજરાત અહીં રહેલું છે.
અને મિત્રો વાત કરીએ તો આ વાવાઝોડું ગુજરાતથી જે છે તે લગભગ ત્રણથી ચાર કિલોમીટર દૂર હોવું જોઈએ. ખાસ કરીને મિત્રો આ વાવાઝોડાથી ગુજરાતનું અંતર આટલું છે. અને મિત્રો વાત કરીએ તો આ વાવાઝોડું અત્યારે અહીં છે અને ગયા વર્ષે બિપરજોય આવ્યું હતું તે અહીં હતું, એટલે કે મિત્રો બિપરજોય વાવાઝોડું જે આવ્યું હતું તેનાથી ડબલ ગણું આ દૂર છે. પરંતુ આ વાવાઝોડું જો મિત્રો દિશા પકડે છે આગળની તરફ, તો મિત્રો વાત કરીએ તો જોઈએ અહીં ખાસ કરીને મિત્રો આ વાવાઝોડાને લઈને વાત કરીએ તો આગળના દિવસો વિશે વાત કરીએ તો અહીં તમે જોઈ શકો છો કે વાવાઝોડું જે છે ઓમાન દિશા તરફ આગળ વધી રહ્યું છે, એટલે કે આ દિશા તરફ આગળ મિત્રો આ વાવાઝોડું વધી રહ્યું છે. પરંતુ જો વાવાઝોડાની દિશા બદલાય અને મિત્રો ગુજરાત તરફની જો દિશા વાવાઝોડું ફંટી લેશે અથવા તો મહારાષ્ટ્ર તરફની દિશા પણ મિત્રો આ તરફની દિશા વાવાઝોડું પકડે છે, તો મિત્રો સીધી અસર ગુજરાતના વિસ્તારોની અંદર પડવાની છે. ખાસ કરીને વાવાઝોડું જો આ દિશા પકડશે તો અત્યારે મિત્રો આ વાવાઝોડું જે છે તે મિત્રો ઓમાન તરફ જઈ રહ્યું છે, પરંતુ આગળના સમયમાં શું થાય છે, તેની દિશા કઈ તરફ જાય છે તેના વિશે મિત્રો આગળના વિડીયોની અંદર વાત કરતા રહીશું. અને મિત્રો ખાસ કરીને વાવાઝોડા વિશે વાત થઈ છે તો તમને જણાવી દઈએ કે હવામાન ખાતાના જે આગાહીકારો છે તેમણે પણ મિત્રો લગાતાર આગાહી કરતા જણાવ્યું હતું કે ગુજરાતની અંદર જે છે તે એક વાવાઝોડું જોવા મળી શકે છે. ખાસ કરીને પરેશભાઈ ગોસ્વામી મિત્રો એવું જણાવ્યું હતું કે ગુજરાતની અંદર વાવાઝોડું જે છે તે મે મહિનાના અંત સુધીમાં અથવા તો મિત્રો જોઈએ તો જૂન મહિનાની શરૂઆતમાં વાવાઝોડું એક જોવા મળી શકે છે ગુજરાતની અંદર અરબ સાગર લાગુ વિસ્તારોમાં. તો મિત્રો તેની આગાહી જો સાચી થાય છે તો મિત્રો ગુજરાતની અંદર એક મહત્વનું અને એક વાવાઝોડું જે છે તે સર્જાઈ શકે છે અને આ વાવાઝોડું જે છે તે મિત્રો ખેડૂતોને ઘણું નુકસાન કરી શકે છે. ખાસ કરીને મિત્રો વાત કરીએ અત્યારે લોકો ખુશ થઈ રહ્યા છે, કારણ કે અત્યારે મિત્રો જે છે તે લોકોને ગરમીથી રાહત મળી રહી છે અને થોડો ઘણો મિત્રો અહીં લોકોને ઠંડીનો અનુભવ જે છે તે થઈ રહ્યો છે. પરંતુ બીજી તરફ મિત્રો જોઈએ તો કેટલાક લોકોને દુઃખ પણ લાગી રહ્યું છે, કારણ કે ખેડૂતોના ઊભા પાકને નુકસાન થઈ રહ્યું છે. અને બીજી તરફ જોઈએ તો ચાર લોકોના મોત મિત્રો જે છે તે ગઈકાલે વીજળીને કારણે થયા છે, તો તે લોકો માટે મિત્રો આ દુર્ઘટના ગણી શકાય. તો હાલ મિત્રો આજ માટે આટલું જ રાખીએ છીએ આજના વિડીયોની અંદર. અને મિત્રો આગળના સમયમાં પણ અમે તમને જણાવતા રહીશું કે કયા વિસ્તારમાં કેટલો વરસાદ નોંધાવાનો છે, તમારા જિલ્લામાં વરસાદ નોંધાવાનો છે કે નહીં, તે દરેક માહિતી મિત્રો જો તમારે વહેલા જોતી હોય, સાચી અને સચોટ જોતી હોય તો આ ચેનલ સાથે જોડાયેલા રહેવાનું છે. ખાસ કરીને આ ચેનલને સબસ્ક્રાઇબ કરી દેવાની છે, જેથી કરીને મિત્રો તમને દરરોજના સમાચાર જે છે તે મિત્રો દરરોજ આ યુટ્યુબ ચેનલના માધ્યમથી મળતા રહે. તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. દરરોજ હું તમને જણાવીશ કે કયા વિસ્તારમાં કેટલો વરસાદ પડશે. હજુ આખું ચોમાસું આખું બાકી છે ત્યારે પણ મિત્રો હું તમને જણાવીશ. આજ માટે આટલું જ રાખીએ છીએ. આજ માટે મિત્રો રજા આપશો. ધન્યવાદ. જય માતાજી. આભાર.